આજકાલ જે ગુંડાઓ ફરે છે, જે દુષ્કૃત્ય કરનારા લોકો ફરે છે, શું એના અંદરે ભગવાન છે? ટેરરિસ્ટ જે લોકો આખા જગતમાં ત્રાહિમામ કરી રહ્યા છે, શું એના અંદર બી ભગવાન છે? કારણ કે સર્વમ ખલુ વિદમ બ્રહ્મ. क्या इन सब में भी भगवान है? और यदि इन सब में भगवान है तो ये ऐसा सब खराब कार्य क्यों करते हैं? जैसे लकड़े में अग्नि होती है ना, पर जब तक उसको घिसोगे नहीं उसके अंदर की अग्नि प्रकट नहीं होती है। भगवान तो सब में होता है, पर किसी में सोया हुआ होता है, किसी में चैतन्य होता है। जब तक सत्संग के द्वारा, महात्माओं के, संतों के संग के द्वारा, किसी भगवदीय वैष्णव के संग के द्वारा उस अंदर विराजमान आग को हम जोड़ते नहीं है, तब तक वो आग अंदर सोई रहती है। અને જ્યાં સુધી એ અગ્નિ ચૈતન્ય ના થાય ત્યાં સુધી એને પોતાનું સ્વરૂપનું જ્ઞાન ના થાય અને આવા બધા દુષ્કૃત્ય એ કર્યા કરે. એને સ્વરૂપ વિસ્મરણ થઈ ગયું છે, ભગવાનના સ્વરૂપનું જ્ઞાન એના અંતરથી જતું રહ્યું છે, એ બદ્ધ થયો છે, આ સંસાર રૂપી સાગરમાં ડૂબી રહ્યો છે. અને આ સંસાર રૂપી સાગરમાંથી, આ અંધકારમાંથી બહાર નીકળવાનો આ કલયુગની અંદર જો સૌથી ઉત્તમ પ્રકાર હોય તો એ છે શ્રીમદ ભાગવત. આટલી સરળતાથી આપણા અંદર ભગવદ પ્રેમનું ઉદ્દીપન કરનારું જો કોઈ હોય તો એ છે શ્રીમદ ભાગવત. અહીંથી ઘરે ગયા પછી પણ એનું ચિંતન મનન આપના ઘરમાં ચાલી રહ્યું છે. આપ લોકોને ફોન કરો છો, આજે જે જે આવું બોલ્યા, આજે જે જે આવું સંભળાવ્યું, આ ભાગવતનો પ્રતાપ છે. જેમ મેં આપને પહેલા દિવસ કહ્યું હતું, મેં આપને વચન આપ્યો હતો કે આજે પહેલો દિવસ ને આપ ભાગવતમાં બેઠા છો, પણ સાતમા દિવસે શ્રીમદ ભાગવત આપની અંદર બેસી જશે. અને આજે મને આપ સૌની અંદર શ્રીમદ ભાગવત બિરાજમાન છે એવા દર્શન થાય છે.
શ્રી ઠાકોરજી શ્રી ગુરુની કૃપાથી આપ સૌએ આશીર્વાદ આપવા જોઈએ અકબરી પરિવારને, કે જેના કારણે આપ સૌને આ લાભ મળી રહ્યો છે. હોય જ ને, ભગવદીઓના આશીર્વાદ તો ઠાકોરજીને આપે છે. ભગવદીઓની અંદર એવો સામર્થ્ય છે કે પરબ્રહ્મ પરમાત્મા કો આશીર્વાદ દે સકતે हैं वो नहीं। यशोदा रानी सोबन फूले फूली नहीं देते हैं। चिरजियो गोपाल रानी तेरो चिरजियो गोपाल आशीर्वाद देते हैं ना। भक्तों के अंदर ये सामर्थ्य पधराया है गुरु ने कि वो भगवान को भी आशीर्वाद दे सकते हैं। ये pushtimarg तो है ही ऐसा मार्ग कि जहां पर लक्ष्मी जी भी ऐसे झोली फैलाते हैं और धन्य कहते हैं इन व्रजवासियों को, इन भक्तों को कि संपूर्ण जगत को लक्ष्मी देती है, किंतु ये भगवदीय भक्त लक्ष्मी को देते हैं। એ ગંગા ભૂતલ પર આયા પહેલા એને આ પહેલી વસ્તુ માગી કે મારા અંદર બધા એમના પાપ ધોશે, પણ મારા પાપ કોણ ધોશે એમ કહો. ત્યારે ભગીરથે કહ્યું કે જ્યારે કોઈ ભગવદીય ગંગામાં સ્નાન કરશે ત્યારે ગંગાના પાપ ધોવાઈ જશે. આવું સામર્થ્ય છે આપ સૌ વૈષ્ણવોનો. પોતાના સ્વરૂપને ઓળખો, ભાવનો ઉદ્દીપન થાય, જ્ઞાનની ગંગા વહે. वो जो आग जो भीतर बुझने लगी थी वो दोबारा आज सभी के अंदर जागी हुई दिखाई दे रही है मुझको। अब इस आग के अंदर प्रभु के प्रेम रूपी घी को पधराने के लिए मैं वारंवार आता रहूंगा यहां पर। હું સામેથી સેલ્ફ ઇન્વિટેશન આપી રહ્યો છું, કારણ કે ભગવાન અપી તારાત્રી. માત્ર આપ મને યાદ કરશો એવું નથી, હું પણ આપને એટલું જ યાદ કરીશ. ને આપ સૌના જે આ સાત દિવસમાં જે મને સ્નેહ, જે પ્રેમ મને મળ્યો છે તે અનિર્વચનીય છે, જેનો શબ્દોમાં કોઈ વર્ણન કરાય એમ નથી.
માટે આજે મને મથુરભાઈએ એટલા સુંદર ચિત્રો બતાવ્યા. અહીંયા જ્યારે હું પહેલી વખત પૂજ્ય શ્રી કાકાશ્રી અને ચિરંજીવ અનિરુદ્ધ બાવા સાથે જ્યારે સર્વપ્રથમ આવ્યો હતો, એટલી બધી સુંદર યાદો તાજા થઈ, મને જોઈને ગદગદ થઈ ગયું મન કે એ સમયે એના ફોટોઝ એમની પાસે હજી બિરાજમાન છે એમ. ખૂબ ખૂબ આનંદ થઈ ગયો મને. અને ફરી મને બાલકૃષ્ણભાઈ, દિનેશભાઈ, ઘનશ્યામભાઈ પરિવારના કારણે ફરી આપ સૌને આટલા વર્ષો પછી મળવાનું થયું, તે હું પણ આમના પરિવારને ધન્યવાદ કહું છું અને ઘણા બધા આશીર્વાદ આપી રહ્યો છું. આપણા મધ્યમાં બિરાજમાન મહાસંતો છે, એમને પણ હું નમન કરું છું. એ પાછળથી પધાર્યા એટલે પ્રારંભમાં એમના નામ ઉચ્ચારણ ન કરી શક્યો હું. આવા સંતો જે સદા ગૌ સેવામાં, સદા ધર્મરૂપી બળદની સેવાઓમાં લાગ્યા હોય, એમનું જીવન ધન્ય છે. स्वयं भगवान चुनते हैं ऐसे संतों को ऐसी विशेष सेवा के लिए, स्वयं भगवान चुनते हैं। વાસ્તવમાં આપણી ભારત વર્ષની સંસ્કૃતિ અદ્ભુત છે. માટે હું વારંવાર એમ કહું છું કે આપણી સંસ્કૃતિને ક્યારે ભૂલશો નહીં. વિદેશ જઈને પણ ક્યારે આપણા સંસ્કારોને ભૂલશો નહીં. ગમે ત્યાં જગતમાં જાઓ, સંપત્તિ મળશે પણ સંતતિ એટલે સંસ્કાર નહીં મળે. એટલે સંસ્કાર ક્યારે ભૂલશો નહીં. જે આપણા માતા પિતાઓથી, આપણા વડીલોથી આપણને પ્રાપ્ત થયું, આચાર્યોથી, સંતોથી જે આપણને પ્રાપ્ત થયું, એ જ ધન છે, એ ધરોહર છે આપણી. आदमी जितना बड़ा होता है उसकी नजरें इतनी ही झुकी रहती हैं। आम के वृक्ष पर जितने आम लगे रहते हैं वो आम की डालियां इतनी ही झुकी रहती हैं। और जो झुकता नहीं है, समझ लो अभी भी उसके अंदर थोड़ा अज्ञान बच गया है, कहीं ना कहीं। वो स्वमंथन करे कि उसके अंदर क्या कमी रह गई है। कभी भी ऐसे विचार उसके अंदर हैं વિવેક રાખો, જે વિવેકી હોય એનો જ યશ થાય છે. મહાન સંતો અહીંયા પધારેલા છે. મારી ઈચ્છા છે કે સન્માન સહિત એમને સ્ટેજ પર, ભક્તિ મંચ પર મનોરથી પરિવાર પધરાવે અને મારે પણ એમની જોડે બે ચાર વાત કરવાનો આ લાભ મળે. અને તે પાછળ એક બે બીજા કાર્યક્રમો છે એ પણ આપણે કન્ટિન્યુટીમાં લઈશું. મનોરથી પરિવારનું સન્માન એવં બીજા એમની સાથે જોડાયેલા બધાનું સન્માન.